આ મોરે કોકે ચાલુ કર્યું? કાચી તો ચાલ લેવા આપવું કે નહીં આપવું? કાચી તો હારી બાજરી તપારી હો. કાચી, આ બાજરી કેમ તપારી હો?
આવ. આ તપ્પા નાખી તો એનો કઢાવાની છે.
અમારે બાજરી બગડી ના જી બધી.
હા હા, ના બગડી ગઈ.
ચાલો, આ ભૂંડે બધું બગાડ. વરસાદ તો જો રે રહેતો જ નહીં ને.
હા, તે જો દીધા ને
આ ચાલે હેડો આબુજમાં ખેતરમાં.
ફટતા.
હમ હેડો.
ઓહો, મારા આબુ લે, પણ મારા દશામાં મૂર્તિ લેવા જવાનું છે. જો કે તાર કાકો આવે ને તો જીએ.
હમ મને હેડો કઈ એટલે કર આવી જઈ હેડો.
એટલા રાશી નહીં આવું. હા, હેડો લે.
તો તમારે વરત આ કઈ હો?
તન મારા વરત છે ને, આ તો પોસમું છે.
મારે લેવું હોય કઈ કાચી.
હું તો ઉજપાનું છે કે લાડવા ખાવા આવજે.
મારે લાડવા કરવાના? અમે લાડવા કરવા પડે?
તાન તાણ વરત લઈએ, લાડવા તો કરવા જ પડે
અમે તો કર્યું જ નહીં. મારા મમ્મી, મારા મમ્મા માપતર તો શું, મારા બાબા, મેં તો કર્યું જ નહીં.
હા,
મારે કરવું તો આવું છે.
હું કરું તારા. હા હે તાન, અમે મૂર્તિ લેવા જઈએ ને તારા હંગાતે આવવાનું.
હમ હેડો ચાલ લેવા.
ઓહો, તાર કાકો ને બે જવાના છીએ. લે હે, તાર કાકાને હમણાં ટોયખો પાઇપ બોધી તો શું આઘું છે?
હું કઈ તમારે હાલના મોજ દે, હું તો નહીં આલું પાઈ હો લાગજો.
ના, તાર કાકો લઈ જશે. હું તો શું ઉપાડી શકું છું?
આ આ આ બધું વાઢી દેતા હોય તો.
આ બોકરા મેલ્યા તા ડોહો બોકરા મેદી મેદી કે બોકરા કરવા થાય એટલે લે હેડ તાન.
હમ
અને દશામાન વરત છે તે મૂર્તિ લેવા જવું છે આઈ તરત જ.
હા, જોજો બાપા, પડતા ના તો દસમા બાપા તો વરતમાં તો માવું કરવા જ નહીં દેતી ને.
તે હું તો કેજે તા આવું ને
કેવું છે આ જોજો, મારી બાજરીની કેવી દશા આવી જોજો.
તાન.
તમે નજીક હતો ગુન્ને ના કાઢી આપ્યો.
હા, પણ બાપામાં તો ખબર જ નહીં, અમે તો હુઈ જઈએ એટલે.
જોજો કેજો, કઈ લેવાનું નહીં અમારું અમુક. તમારા ગવાર તો બધું પેલું એ થઈ ગયું.
આ ગવાર બગડી ગયો સોમાહાનો.
તો ગાય ફેવરી થયું અંદર તો લઈ ગયો થોડું શાક બનાવવા.
તાન નહીં આવતી છે ખુદ નહીં.
આ તમારા ભત્રીજા બહુ ભાવે ગવાનું શાક.
હા, તે અમુક ગાયો બાયો ખાઈ છે.
હા કાકી, હું કહેતી હતી કે તમે મૂર્તિ બનાવડાવો હો તો તૈયાર લાવો હો?
આવ. હા બોલ. ના, હું તો એકાવન રૂપિયા આલી અને માટીની બનાવરાવું છું.
હા, પણ મારો કાકી વરત લેવો, પણ મારે આવું કરવા જ નહીં દેતી.
તે તો હા, હું કે જે કરવા દી તો મારા મૂર્તિ.
પણ નહીં કરવા દેતો હું, પણ મારા વરતની બહુ શોખમાં બેનપણી કેટલી વરત લેતી હતી.
પણ હું મૂર્તિ લાવું આપણે બે ભેગું લેશું.
મારે આવું તો હું કઈ તો ઝઘડો જ કરતી મારા જોડે એ રહ્યો.
ના તું પૂછજે તો ખરી, ના કરું ઝઘડો. માતાજી કોમમાં હું કઈ ઝઘડો કરું?
હું તો તાર તો હું તો જો તમે ચાલ લો, હું તો ઘેર જો માં હું કહું તાન.
ચાલ લઈ જઈએ. હા હા,
પણ ચાર બી મારા ના, મારે તો દસન વરત જ લેવું, તમે લેવા જો હો ને.
હું હમણાં મૂર્તિ લેવા જાઉં છું ખેરાલું.
ખેરાલુ જો.
ઓહો, ઈ બનાવરાવા કીધું છે તે પછી પછી તે કહું કે હું પણ હું તો માટીની લાવું છું.
ઓ ખેર ખેરાલુમાં હારી મૂર્તિઓ મળી હી માટીની.
ઓહો, તો જો અત્યારે તો પેલી લાઈ આવરી આવું છે ને મૂર્તિઓ પેલી પથ્થરની,
ઓહો ઓવા, મેં જો પેલા જોયો તો ને હમણાં આ ચોક તે રોડ વચ્ચે મૂર્તિઓ પડી હતી.
પણ એરે મૂર્તિઓ ઘડતી નહીં, પગોમાં આવે અને આપણે અપમાન થાય માતાજીનું.
એવું ને એટલે અપ્પા કરો પડે દસ દાડા
અને આપણે માટી હા, દસ દાડા આપવા કરવાનું. પછી નવો લુગડો પહેરવો પડે, પછી ભૂતરનો દોયરો લેવો પડે, એવી રીતે વરત લેવાનું.
નવા લુગડા પહેરવો પડે. હા,
પછી પૂંજાપો લાવવો પડે, મૂર્તિ લાવવી પડે, ચુંદરી લાવવી પડે, બધું લાવવાનું.
બધું લાવવું પડે ને.
અને
આપણે દસમા વરત કરીએ તો આપણને લાભ મળે
ઓહ, પણ ખરા મનથી વરત કરવું પડે.
એવું તો હું તમે લો, હું તો ઘેર જો માં.
હા
હા, હું કહું મારે તો વરત લેવું.
હા, આનું આ પણ
તમે લો તો હું તો જાઉં. આ તમારે આ ટાંટિયું મૂક્યું લેવું હોય તો લઈ લેજો.
એ હાથ દાદા.
હા, હું જાઉં તો તમે લો.
હા, એ હા.
આ તો ઝઘડો કરું ના લેવા દો. માં તો હોય જ અહીં. માવ તમે બાજરી કેવા આયા કાચીની?
આવ. ઓ બાજરી ના થોડો વાહન પર ઉઠ્યો.
તો આપણે કાચીનું લે કોમ કરવું પડે.
ના, બચારી એકલી હેત કરવું પડે, ટોપું કરીએ તો.
હું તમારું કહું છે, મારા વાત વાપરો હોય બેહો પેલા.
હમ શું કહેતી હતી, બોલ.
આ કાચી જો મમ્મુ જો મૂક્યું હો. આ તો આપણું તો ભાઈ ના મારે વરત લેવું દશામાનું,
હે,
મારે વરત લેવું દશામાનું.
દશામાનું વ્રત કને કીધું?
ઓવા
દશામાનું વ્રત આવ્યું મને તો ખબર નહીં.
આ કાચી લોહી વરત એ મૂર્તિ લેવા જોઈએ આજે.
અમે તો અમે તો જિંદગી જઈ કશું કપિલ કઈ દશામાનું વ્રતે નહીં કામ કોઈ નહીં કર્યું.
પણ મારે વરત લેવું હોય જો દસ દાર અપ્પા કરવાનો, પછી એનો પેલું કોક નહીં કંકુ વાળો દોરા કરતો, એ દોરા કરવાનું એવું બધું કરવાનું હોય.
પણ હવે દશામાં
ભાઈ મારા વરત કરું તમે મને કરવા જ નહીં દે તો બધો કમા બેનપણ નહીં કરી વરત.
તું કોઈ કરવું નહીં દશામાનું વ્રત. ના ના, એક
નહીં મારા વરત કરું તો હું તો ઝઘડો કરે તમારા જોડે.
એક રૂપિયો ઘરમાં નહીં, ના દશામાનું વ્રત કરવું હોય.
તો મારે હું જોવાનું?
તાર કોમ કરો, હું દશામાં હાલવાના? હા,
માં કલ્લો બધું વેચી બરાબર મારે વરત કરવું હોય.
તારા વ્રત કરો તે મજૂર કરો કો ખાહો, કોઈ દશામાં તમને હાલવા નહીં આવવાનો.
તાનો મારો નહીં, મારે વરત કરવું, હું તો કરવાની હું વરત.
તારા વ્રત કરવાનું હોય તે ના ના, ઘરમાં એક રૂપિયો નહીં.
એ મને વરત કરું ને તાબા વાળો ઘર કેવો છે જોજો.
હમ
મારા વરત કે કાચી જો દસામાં વરત કે કેવું ઘર કેવું કર્યું, કાકા કેવો રોહિત પેલા કાકા પિતા દારૂ બંધ કર્યું કાકાએ.
કાકાએ દારૂ બંધ કર્યો ને તમાર ઘર ને
તે પેલા એ મારા રોહિતભાઈ ને બધા નોકરી કરવા માંડ્યા હશે, મુંબઈ નોકરી કરી છે બે ભાઈઓ.
એ તારી કેવી સાચી વાત, પણ બટા જો આપણો પરિસ્થિતિ એવી છે તે બકા આપણે તો ઝૂંપડું છે, આ ઘર જો તે આપણે કોઈ ખાવાય નહીં, નશામાં નું કોઈ કરવું નહીં, દશામાં સારું કરે છે તે.
તે દશામાં સારું કરશે બધું, દશામાં સારું કરશે. હું તો ક્યારે લેવા નહીં રહી જો, મારે તો વરત કરવું હોય નહીં તો હું તો જતી રહું અહીં. જો હું તો મારા પ્યોર જઈને કરે વરત.
ના ના, પિયરમાં શું લેવા જાવ છો? પિયરમાં કોણ છે તારા?
તો કોઈ નહીં એટલે જ મને બધા બોલાવો ને.
ના ના, ધમકી આલે
મારા મા બાપ હોય તો કોઈ હોય વરત ના કરત. હા,
જ્યારે જો હોય તાર પિયરની ધમકી, પિયરમાં તો પિયર કો મા બાપ તો છે નહીં તારા.
હું વરત કરવાની હું
હા, હું જોઉં છું એવી તું વરત કરીશું હેડ. અરે મને કોમ કરવા દે, હું જાઉં.
તો તમે આટલું ના કાચી ઘેર આવીને બેસી ગયો હો. આ તો વરત નહીં કરવા દે. ઓછી નહીં ડોસી તો અમારે ટડકી તમ જતી જ રહું. આજ તો વરત ના કરવા દો ને તો ઈવન કઈ જતી જ રહું. ઘેર જવા દે, કશું કોમે ના કરું, અધીન ખવડાવું એ ના.
આ પેલી છે એની કાચી વાતે બાયડી સડી છે, તે ના ના કે મારે વરત લેવું છે. એક તો ઘરમાં પૈસો નહીં, કોઈ નહીં, કશીઓ નહીં, વરત લેવાનું કેસ મારે કરવું શું? હવે હવે જવું ડોહા જોડે. ડોહા લે, આ ડોહો તો ગહાન હુઈ ગયા છે, શું કરવાનું કહો? એક બાજુ બાયડી એમ કરે મારે વરત લેવું છે, આ શીખવાડીની કાચી મોકલી છે, એટલે મને કે વરત લેવું છે, મારું હેરાન ગતિ કરે. ડોહા લે પાણી.
શું થયું? હમ
આ બાયડીને વરત લેવું છે દશામાનું,
આ ભાઈ નવ લોલ લેવા આવ્યો. હા,
દશામાનું વરત લેવું છે ડોહા.
તે
કહેતી હતી આ તો એની કાચીએ તરાઈ છે, કાચી ઘેર ગઈ હતી કા કે દશામાનું વરત લેવાનું.
એની એની કાચી સળાય સળાય કરતી આખો દાડો એના ઘેર બેહી રહેતી હોય. નાના
આ પણ મન કહે એકલી હે તો હું કઈ ના કાચી ઘેર જતી. અત્યારમાં ચાલ લેવા ગઈ હતી ના તે ઈ કાચીએ તળાઈ લાગે છે.
એ એવી એની કાચી એવી નાના
એને દશામાનું વરત કરીને શું થવાનું હું કહો?
કશું થવાનું નહીં.
તાણા હવે જીત પકડી છે ડોહા, શું કરવું કહો વહુએ? હા,
મને તાવ આવી ગયો છે.
એ ઘરમાં રૂપિયો નહીં, આ તમને તાવ આવ્યો, દવાખાના પૈસા નહીં, ને વરતનું કહેવો. અત્યારે વરતનું કેટલું આવશે? દશામાં શું હાલવાનું છે આપડે?
તાવ
હા, કોમ કરે તો ખાવા, નક દશામાં કોઈ આપણને નહીં હાલે. હારું, હું જવું તો હેરો હો ડોહા.
મને ઊંઘવા દે.
હારું, હા ભાઈ, દવાખાને લઈ જાઓ તમને ચકવા કાખું પાછું કરે ને પૈસાનું.
હા.
હું જાઉં હવે તારા. આ એ કોઈ હક લગી રે બહારની ખબર નહીં પડતી કે ઘરમાં પરિસ્થિતિ જોવા, બધું જોવા, કે આપણા ઘરમાં જોવા કોઈનો વાર લેવાય નહીં નહીં ન હોય. અમને તો આવી ખબર પડે ને કે દશામાં કેવો હોય એ બધું અમને ખબર પડતી નહીં. આ તો એની કાચીએ કીધું છે, હવે જે થાય એ સાચું. હવે
એ હેડો કે આ પેલી ખેરાલુ પેલી સોડવી લેવાની જાનું દશામાનો બનાવવા હેલવાની આપણે.
હો, એ હેડો જતા આઈએ. હા, બનાવવાની પણ માટીની રોટલી બનાવવાની ગમે તે.
હા, માટીની જ બનાવી શકતા ને.
એ હા,
એ પૂનમ, તારા આબુ છે?
એ હા, મારે આવું પણ મારે આવું ના પાડી.
એ હાર, અમે લઈને આવીએ તાન.
તમે લેતા આવો, પેલા લેવા જો તો પૈસા લેવા જો.
પૈસા આલવા જાઉં છું.
એ હારું, તમે જઈને આવો પછી મને કહેજો.
એ હારું. એને તો એને હાહુ ના પાડીને હાહુ કેમ કરું છું. આ વરત તો હોય એટલે આપણે દશામાં તો વરત તો લેવા જ પડે કે ના લેવા પડે?
હા. દશામાના વરત તો લેવું જ પડે કે એને હા હું ના પાડે, બિચારી રોવો છે, શું કરીએ કે.
તાન હા તાન પણ એને તો લેવું હતું, પણ એને હાહુ તાણ પણ એવું માતાજી ના અમુક માતાજીનો વરત આવે એટલે માતાજી વેરા ના વારું લેવા દીધું હોય વરત ના કરાય.
એને આવું ના પાડે કે ઘરમાં પૈસા નહીં ને આવું બધું બોલો. માતાજીનું કદી અપમાન ના કરે, ખુશીથી જ વરત લેવાના. આપણે નહીં લેતા, ખુશીથી જ વરત લઈએ છીએ.
તાન તાન આપણે તો બારે મહિને લે, પાંચ વર્ષે પાંચ વર્ષે ઉજવી કાઢીને પાંચ વર્ષે જેવી એ જાગીએ ત્યાં સુધી વરત લેવાનું.
હવ
તાન માતાજીની મેર છે આપણો તો દશામાની.
દશામાં આપણને ઘણું આલ્યું છે, હું નહીં આલ્યું કયો?
તાન તાન અને જય દશામાં હારું કરજો, ઘણું આલજો.
હવ હવ
કેવી દશામાની મૂર્તિ હતી, આમ હાલ બોલ હાલ બોલ.
મસ્ત મૂર્તિ હતી ને ચીટલી. હા,
મને તો માતાજીના આગળથી ઊભું થવાનું મન નતું થતું.
એક નંબર મૂર્તિ બને છે, રંગીન રંગીન બધી ડિઝાઇનો છે મુકાઈ.
કેવું અસલ. મને તો માતાજી મારા તો હોમું જ જોઈ રહ્યું હતું, બેહી રહ્યું હતું, ઘેરે નતું આવવું. બોલો તાણ મસ્ત
મસ્ત મૂર્તિ બનાવી અને
કાકી,
મૂર્તિ.
આવડી મોટી તો ખાલી મૂર્તિ જ બનાવી આપી.
તાણ
કાકી ક્યાં જઈને આવ્યો?
અમે તો મૂર્તિ બનાવવા જતો,
બેહો કા
આ આવો બેહો ના બેહો, ખા થાતી બેહો.
પૈસા લે આવ. મૂર્તિ બનાવવા આલી.
શેરારું જતા, શેરારું જતા.
હા ઓહો શેરારું જતો, મૂર્તિ બનાવવા આલી શકા
શું થયું?
હા હા
એટલે પૈસા લે આવી, નકર પાછો આપણે પૈસા ના લે તો અમુક વરત આવે તો વસ્તી કેટલી હોય.
હા હા.
જો મારે મૂર્તિ લઈને મારે જવું તું, મને વરત કરી આલો કો મારે કરો.
આ તું એ કીધું તું કે દશામાનું તે આ હવારો ની વરત વરત કરો છો મારો બાયરી.
અને લેવા દે કીધું,
પણ હું લેવા કંચ દઉં મારા જો આ તારા જેઠ મોદા પડે છે તે દવાઈને કરાવવા પૈસા રૂપિયો નહીં મારો.
પણ તું તાર માતાજીનું વરત લેવા દે દશામાનું, આમ પછી તું તારા ઘરની વેરા જો.
આ મજૂરી લેવા પૈસા દેતી તો એ બાજરી લેવા તો એ પૈસા ના લે, એવી પરિસ્થિતિ આવી ગઈ મારો.
તાન
આ દવા કરાવવા એ પૈસા ડોહાન નહીં ને આ જીત લીધી છે.
તું તાર વાયરીનું વરત લેવા દે અને એના પૈસા હું ખર્ચ્યો
પણ એમ તો કેવી રીતે દશામાં પોમો એ વરત કર
એટલે હું કગર્યો હાલ મારે એના પાસે પૈસા નહીં ને તે હું ખર્ચો કરું ને એની વેળા તું વારજે તો પોરે એના પૈસેથી એને વરત જુદું લેશે.
ને મારા છોકરો નોકરીએ તે નોકરીએ જઈને જો દશામાં મારી મારા છોકરાનો ધંધે લાગી જાય, મારા ડોહાન સારું થાય, કાલ વેરા વળે તો હું મારી બાયડીને વરત લેવા દઉં. બીજું શું કહું દશામાં કઈ હે
આ
એક વાટી વરત
ને
તે વળી તો
લઈને જુઓ,
હું કકરી કરું હે માં
તાન
હોબળો,
મારી ભૂલ થઈ ગઈ. હવે હું તમને જે બે શબ્દ કીધો આ બોલે ને એમાં મારી મારી જે હોય ભૂલ ચૂક માફ કરજો ને મારા ડોહાન તમે સારું કરજો.
આ તમે બોલે ને એટલો.
ને મારી બાયડી હું ભલે મને જે મળે હું આવરા દશામાં લાવી ઘેર સ્થાપના કરીને તારી ફૂલ ભક્તિ કરાવીશ મારી બહુને, જે મને મળે.
આ એ તો
તારો દીવો રખાઈશ ને તો તું માની લેજે મારી માં.
એ તો પોણિયારા દીવો કરશે ને તોય માતાજી પોમી લે.
જય દશામાં.
અને તું તાર વરત લેવરાય જો તારા ડોહાને હોશ થઈ જશે.
વરત લેવો, ઘરમાં બધું શાંતિ થઈ જાય, ભાઈને સારું થઈ જાય અને છોકરાને નોકરી મળી જાય ચોક ને ચોક.
તાન તાન
આ તમે પેલા રોહિતભાઈ ને ગયા તા તે આયા ગયા નોકરીથી?
એ હું આ દશામાં વરત આમ દસ દાડા આવશી ખાલી
હંમેશા નોકરી કરી હી, ખબર છો નહીં?
નોકરી કરે છે, પણ દશામાં આવી નોકરી અલાઈ છે દસ દસ દાડે મારા છોકરા દસ દાડા ભક્તિ કરવા ઘેર આવું.
સારું તને કરજે બેટા, બીજું બસ આ માતાજીને તો અપમાન તો કર્યું, આ એમાં મારા ડોહો બીમાર થઈ જાય તો મારી હવે બધું તો મારી વેરા વારજે હે.
તું તાર માર ભેગી આવજે હો.
એ હારું ભલે.
આપણે દસ મૂર્તિ દસ મૂર્તિઓ લાવો કે એક લાવો, દશામાં તો એક જ મૂર્તિમાં રોય.
ભેગા લઈ લેવાના વરદ. હાવ ભેગા. હા,
તો તમે પેલા ચાર લાયા તમે?
હું તો સાલ લેવા જ નથી, એકલી તો બીક લાગતી હતી તો આવતી રહી, તું આવતી રહી ને.
હું તો દરરોજ એકલી જ લઉં ચાર.
તાન તું દશામાં વરત લે કીધું તું કે મારે હા હું કી આવું, એટલે હું તો
ના અમારે નહીં, હું તો મેં કશું કરી જ નહીં, કોમ મને રોધીને ખાધું.
તું તાર આવજે ને માર ભેગું વરત લેજે ને આપણે બધો ધામધૂમ દસ દાડા કરશું હો.
એ હારું.
ક્યાં ક્યારે વરસ ચાલુ? હા
આમ આ બે ત્રણ દાડા થઈ
બોલ બોલ ના કર.
કોક બાવીસ તારીખે વરત, બાવીસ તારીખે.
જા. તાન દસ દાડા છો, દસ દાડા છે એટલે તો હું બધું વેરાસત તું બધું લાઈન મેલ દઉં.
અને અમારે પેલી શું કે માટીની મૂર્તિ બને ને મોટી, એટલે વાર થાય ને. પેલી ડાયરેક્ટ લાવવાની તો એક દાડામાં લાવી દઈએ, પણ પેલી બનાવડા મોકલી.
માટીની મૂર્તિ અને એવી મૂર્તિઓ લાવીએ તો પગમાં વસ્તી લે તો અપમાન થાય.
આ પેલી બાયડી મને તો ખબર નહીં પડતી આમાં, પણ પેલી બાયડી જતી તે જતી કહેતી કે ચંપાબા કે અમે મૂર્તિ લેવા જઈએ છીએ ને બધી ખાસી, પછી કોઈ કેમ કે અમારે તો કે મૂર્તિ માટીની બનાવવાની. માટીની સાચી વાત હે?
હા, માટીની
ઓહો, માટીની.
માટીની એ તો સાચી વાત છે.
હારી આવે,
પેલી મૂર્તિ આપણે બજારમાં લાવીએ ને એ ઓગળે ના, નારી ઓગળે ને એ સારું ના, આમ તો આપણે પાપમાં પડીએ
હા, પાપમાં પડીએ,
લોકોના પગ આમ જાય એટલે.
કે પોણી.
અપમાન થાય. આ કોક
હા,
એ
પગમાં લે.
હા
હારું હેડો તાન, બેહો તમે, ઘેર જવું તાન.
અરે ના, હું એ જઉં મારા ઘેર હજી તો અમારે આ ધામધૂમ દસ દાડામાં તો ઘર
અમે જઈએ અમારે
એટલે બાજરી લઈ લો ને તો વરસાદ અંધારી આવી ગયો.
હોશ કરવાનું છે. એ બધું કરવું છે.
આ વરસાદે અંધારે બધું ઘરનું કોમ બાકી.
દસ દાડામાં તો બધું કોમ કરી નાખું છે ડોહા.
હવે હેડો.
એ હારું હારું.
એ આરામ બે જણ હો.
એ હાર આવજો હો, અને તું
એ હા,
એ હા.
તાર આવજે માર ઘેર વરત લેવા.
અને વરસ લેવા આવજો તમે.